ગુજરાતમાં મોસમ વિભાગના જણાવ્યા પ્રમાણે ધોરણસર ચોમાસાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે બોટાદ જિલ્લામાં મેઘરાજાની પધરામણી સમયાંતરે થતી આવી છે. ત્યારે બોટાદ જિલ્લામાં અને બોટાદ શહેરમાં વરસાદનું આગમન થયું હતું. બોટાદ જિલ્લામાં ગઢડા અને બોટાદ શહેર સહિત તેના ગામડાઓમાં પણ મેઘમહેર થતાં ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. ધીમી ધારે આવેલા વરસાદને પગલે ખેડૂતોને વાવણી લાયક માહોલ મળતા જ ખેડૂતોમાં આનંદ છવાયો હતો.